નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. ડેડિયાપાડાના ધારાસભ્ય અવારનવાર ચર્ચામાં આવે છે અને આક્રમક મૂડમાં જોવા મળે છે. પ્રાંત કચેરીમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યારે પ્રાંત કચેરીની મિટિંગ દરમિયાન પણ આક્રમક અંદાજે જોવા મળ્યા હતા. આ મિટિંગમાં તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા તેમની સાથે ત્રણ અન્ય માણસોને જોડે લાવ્યા હતા. ચૈતરવસાવા દ્વારા આ જ બાબતને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરવસાવા અને ભાજપના નેતા સામસામે આવી ગયા હતા. મારામારી સુધીની ઘટના પણ સામે આવી હતી. તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા અને ચૈતર વસાવાની વચ્ચે ઉગ્ર શબ્દોમાં બોલાચાલી થતાં માહોલમાં ગરમાવટ આવી હતી અને મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. ત્યારબાદ આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયો હતો. આ જગ્યા પર પોલીસ જવાનો પણ તૈનાત હતા અને આ મામલાને થાળે પાડવા પોલીસ જવાન વચ્ચે પડ્યા હતા. કાચનો પાણીનો ગ્લાસ ચૈતરવસાવા સંજય વસાવાને મારી દે છે, પણ આ ગ્લાસ એક પોલીસ જવાનને વાગી જાય છે અને આ જવાન ઈજાગ્રસ્ત થાય છે. સામસામે ફરિયાદ થઈ છે અને ચૈતર વસાવાને અત્યારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે RJB news ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.